નમસ્કાર મિત્રો, આજે આપણે મળ્યા છીએ ઇંગ્લિશની અંદર આર્ટિકલના બે નિયમોને શીખવા માટે. અને આ બે નિયમો જે છે ને બહુ અગત્યના છે, કારણ કે જ્યારે તમે કોઈ પણ એક્ઝામ્સ આપો છો ને ત્યારે એ એક્ઝામની અંદર તમે જોશો તો આ બે નિયમને લઈને ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે. અને સાથે સાથે જ્યારે તમે સ્પોકન કરતા હો, ઇંગ્લિશમાં બોલવું હોય ત્યારે પણ આ બે નિયમોની તો ખબર હોવી જ જોઈએ. તો એ બંને નિયમો કયા છે, કઈ રીતે ધ્યાનમાં લેવાય છે, હું બહુ સરળતાથી અને ઘણા બધા એક્ઝામ્પલ સાથે સમજાવવાનો પ્રયત્ન કરીશ. આપણે બધા જ મારી સાથે જોડાયેલા રહીશું અને એવી રીતે કોન્સન્ટ્રેટ કરશું કે બંને નિયમો બધાને આવડી જાય. તો આ બંને નિયમો કયા છે સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં તો જે નિયમ છે ને હું તમને સમજાવું છું Article ધને લઈને. Article તો તમને બધાને કોમન ખબર છે કે ભાઈ ત્રણ Article છે, એ, એન અને ધ, બરાબર. હવે ત્રણ આર્ટિકલની અંદર શું ડિફરન્સ છે એ પણ જનરલી તમને ખ્યાલ હશે. તો હું ડાયરેક્ટ એ વાતથી જ જઈશ અહીંયા કે જે બે નિયમો મારે તમને સમજાવવા છે. હવે Article ધની અંદર જોઈએ ને તો ઘણા બધા નિયમો પણ છે, ઘણા બધા એમાં એક્સેપ્શનલ રૂલ્સ પણ છે જેને આપણે અપવાદ કહીએ છીએ. પણ આજે હું તે જે તમને સમજાવું છું ને એ નિયમ બહારની વાત તમને લાગશે, સમજજો. ફોર એક્ઝામ્પલ Article the છે ને એ આપણને બધાને ખબર છે કે કેવો Article છે, તો કે ડિફાઇનાઇટ Article છે. ડિફાઇનાઇટ મતલબ કેવો? તો કે ચોક્કસ અથવા નિશ્ચિત Article છે. કેવો? ચોક્કસ અથવા નિશ્ચિત, જેને ઇંગ્લિશમાં ડિફાઇનાઇટ Article આપણે કહીએ છીએ. હવે Article the ચોક્કસ અને નિશ્ચિત Article છે. હવે આ શબ્દ ઉપરથી તમે છે ને ઘણા બધા વાક્યો બનાવી શકો અને એ વાક્યોની અંદર Article the લઈ શકો છો. એમાં કોઈ નિયમ યાદ રાખવાની જરૂર નથી. સમજજો, આપણે એવું કહીએ છીએ કે ભાઈ Article the જે છે ને એ ચોક્કસ Article છે અથવા નિશ્ચિત Article છે, એટલે કે ડિફાઇનાઇટ Article છે. તો Article the તમે એ દરેક શબ્દ આગળ મૂકી શકો કે જે શબ્દને તમે ચોક્કસ બનાવો છો, અને એને લઈને ઘણા બધા ક્વેશ્ચન્સ પણ પૂછાયેલા છે. અને એની અંદર તમે જ્યારે સ્પોકન કરો ને ત્યારે કોઈ શબ્દ કોઈ શબ્દ તમે ચોક્કસ બનાવી રહ્યા છો બોલતી વખતે તો એની આગળ Article the લાગશે. કેમ? કારણ કે એ કેવો Article છે, ચોક્કસ કે નિશ્ચિત. હું કેટલાક એક્ઝામ્પલથી સમજાવું છું. ફોર એક્ઝામ્પલ આપણે કેટલાક એક્ઝામ્પલ અહીંયા એડ કરીએ. આમાં કોઈ નિયમને સમજવાની જરૂર નથી, ખાલી તમે ધ્યાન રાખો કે Article the ચોક્કસ અથવા નિશ્ચિત Article હોય તો એ દરેક શબ્દ કે જેને આપણે ચોક્કસ બનાવીએ છીએ, એ દરેક શબ્દ કે જેને આપણે ચોક્કસ બનાવીએ છીએ, નિશ્ચિત બનાવીએ છીએ, એની આગળ Article the વપરાશે. એ પછી બોલવામાં હોય કે એક્ઝામમાં હોય. સમજીએ, હું કેટલાક એક્ઝામ્પલ અહીંયા એડ કરું છું જેથી આપણને વધારે ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ એક વાક્ય હું લખું છું અહીંયા કે કોલ ખાલી જગ્યા man who is who is waiting outside, who is waiting outside. ઘણા બધા એક્ઝામ્પલથી આપણે સમજશું. ચલો એક બીજું એક્ઝામ્પલ હું અહીંયા એડ કરું છું જેને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ખાલી ખાલી જગ્યા ખાલી જગ્યા Water in this pot in this pot is very dirty, is very dirty. ચલો, ત્રીજું એક વાક્ય લઈએ આપણે. ખાલી જગ્યા ફૂડ that was અથવા which was served yesterday, served yesterday was really, really very delicious, very delicious. સમજજો, આ દરેક વાક્યોને સમજવાની બહુ પ્રોપર જરૂર છે, કારણ કે એની અંદર આપણે ઘણી બધી વાતોને ધ્યાનમાં લેવાના છીએ. એનાથી આગળ વધીને આપણે જોઈએ, ખાલી જગ્યા સ્ટોરી, ખાલી જગ્યા story he told me was very interesting, very interesting, very interesting. હવે તમે સમજજો કે આ વાક્યને હું કઈ રીતે ધ્યાનમાં લઉં છું. આપણે એવું શીખ્યા છીએ કે Article the છે ને એ ચોક્કસ Article છે અથવા નિશ્ચિત Article છે. મતલબ એવો દરેક શબ્દ કે જેને તમે ચોક્કસ બનાવો છો, એ બોલવામાં હોય કે એક્ઝામમાં હોય, એની સાથે Article ધની બીજી બધી જ વાર્તાઓને છોડીને આગળ ધ મૂકી દઈશું. એક એક વાક્ય સમજીએ. ફર્સ્ટ છે કે કોલ ખાલી જગ્યા man who is waiting outside. વાક્ય સમજજો કે કોલ ખાલી જગ્યા man who is waiting outside, મતલબ એ માણસને બોલાવો. આપણને ખ્યાલ છે કે કેવું વાક્ય છે? ઇમ્પિરેટિવ સેન્ટેન્સ, કે એ માણસને બોલાવો who is waiting outside. આ જે મેં વાક્ય અહીંયા એડ કર્યું ને, એનાથી આ મેન શબ્દ કેવો બની ગયો? ચોક્કસ, કે એ માણસને બોલાવો કે જે બહાર રાહ જોઈ રહ્યો છે. એમ તો આ જગતની અંદર મેન તો કરોડો છે ને, પણ અહીંયા હું એક ચોક્કસ મેનની વાત કરું છું. એ ચોક્કસ મેન કયો? કે who is waiting outside, કે જે બહાર રાહ જોઈ રહ્યો છે ને એ માણસને બોલાવો. એટલે અહીંયા આ જે વાક્ય પાછળ એડ થયું છે ને, એનાથી આ મેન કેવો બની ગયો છે? ચોક્કસ. અને ચોક્કસ બને છે એટલે આંખો બંધ કરીને ધ મૂકી દો, કોઈ નિયમની જરૂર નથી. Call the man who is waiting outside, એ માણસને બોલાવો કે જે બહાર રાહ જોઈ રહ્યો છે. બીજું જોઈએ કે water in this pot is very dirty. હવે જનરલી આપણે જોઈએ ને તો વોટર એ કેવું નામ છે? તો કે મટીરિયલ નાઉન છે ઇંગ્લિશમાં, તમને ખબર હશે. તો એમ જોવા જઈએ તો વોટર આગળ કોઈ Article હોય નહીં. આપણને ખ્યાલ છે ને કે મટીરિયલ નાઉનની આગળ Article વપરાતો નથી. પણ અહીંયા એ બધી જ વાર્તાઓ ભૂલીને તમે સમજો કે water in this pot is very dirty, આ ગળાની અંદર જે પાણી છે ને એ બહુ જ ગંદુ છે. તો અહીંયા હું ચોક્કસ પાણીની વાત કરું છું, નિશ્ચિત પાણીની વાત કરું છું. કયું પાણી? કે જે આ ગળામાં છે, જે આ ગળામાં રહેલું છે એ. એટલે અહીંયા જે પાણી છે ને કેવું છે? તો કે ચોક્કસ છે, કે જે આ ગળો આપણી સામે છે એ ગળામાં રહેલું જે પાણી છે ને એટલા પાણીની જ વાત થાય છે. એટલે ફરીથી આ વોટર કેવું છે? ચોક્કસ કે નિશ્ચિત. એટલે એની સાથે શું વપરાશે? તો કે Article the. The water in this pot is very dirty.
ત્રીજું વાક્ય જોઈએ કે ખાલી જગ્યા food which was served yesterday was really very delicious. હવે અહીંયા ફૂડ જે છે ને એને આપણને ચોક્કસ બનાવ્યું છે. કઈ રીતે? કે ખાલી જગ્યા food which was served yesterday, કે જે ગઈકાલે સર્વ કરવામાં આવ્યું હતું એ ખરેખર કેવું હતું? બહુ સ્વાદિષ્ટ, બહુ ડેલિશિયસ હતું. તો અહીંયા આપણે એ ફૂડની વાત કરીએ છીએ કે જે ગઈકાલે સર્વ કરવામાં આવ્યું હતું, એટલે આપણે ચોક્કસ ફૂડની વાત કરીએ છીએ ફરીથી, અને ચોક્કસ ફૂડ હોવાથી એની સાથે શું વપરાશે? Article the. એનાથી આગળ story he told me was very interesting. આ દુનિયામાં કરોડો સ્ટોરી તો હોય છે ને, પણ અહીંયા આપણે એ સ્ટોરીની વાત કરીએ છીએ કે હી ટોલ્ડ મી, ખાલી જગ્યા story he told me was very interesting, એટલે કે એ સ્ટોરી કે જે તેણે મને કહી હતી ને એ બહુ ઇન્ટરેસ્ટિંગ હતી. એટલે ફરીથી સ્ટોરી કઈ છે? તો કે ચોક્કસ છે કે જેણે તે વ્યક્તિએ મને કીધી હતી એ જ સ્ટોરીની વાત થાય છે, એટલે અહીંયા પણ ધ આવશે. હવે તમે ચારે ચાર સેન્ટેન્સને સમજી શકો છો, જોઈ શકો છો કે અહીંયા બીજી બધી જ વાર્તાઓ છોડી દઈએ, ખાલી એક જ વાર્તા ધ્યાનમાં લઈએ કે જો Article the ચોક્કસ કે નિશ્ચિત હોય, ડિફાઇનાઇટ Article હોય, તો સીધી વાત છે કે જે શબ્દને તમે ચોક્કસ બનાવી દેશો, ચોક્કસ બનાવવાના રસ્તા ઘણા છે. જો અહીંયા મેનને ચોક્કસ બનાવવા માટે એક વાક્ય એડ કર્યું કે who is waiting outside, એટલે એક ચોક્કસ માણસની વાત થઈ ગઈ. અહીંયા વોટર માટે કરીને પાછળ એક છે કે ઇન this pot, એટલે આ ગળાનું પાણી, એટલે હવે ચોક્કસ પાણીની વાત થાય છે. બાકી પાણી તો આ દુનિયામાં ઘણું બધું છે, આપણને ખ્યાલ છે, પણ આપણે માત્ર એક ચોક્કસ પાણીની વાત કરીએ છીએ. કયું પાણી? કે જે આ ગળામાં જ છે, બરાબર. ત્રીજું કે the food which was served yesterday, કે જે ગઈકાલે સર્વ કરવામાં આવ્યું હતું, એટલે ફરીથી ચોક્કસ ફૂડની જ વાત થાય છે. કયું ચોક્કસ ફૂડ? કે જે ગઈકાલે સર્વ કરવામાં આવ્યું હતું. એનાથી આગળ સ્ટોરી હી ટોલ્ડ મી, વાર્તા કે જે તેણે મને કીધી હતી એની જ વાત થાય છે ને. વાર્તાઓ કરોડો છે, પણ અહીંયા આપણે કઈ વાર્તાની, કઈ સ્ટોરીની વાત કરીએ છીએ? જે સ્ટોરી તેણે મને કીધી હતી એ સ્ટોરી કેવી હતી? તો ઇન્ટરેસ્ટિંગ. મિત્રો, આવા કરોડો વાક્ય બનાવી શકાય કે જેની અંદર આપણે શું કરશું? તો કે એક ચોક્કસ શબ્દ બનાવશું, અને ચોક્કસ શબ્દ બનાવવા માટે જો બધામાં પાછળ કંઈક એ રીતે એડ કરેલું છે કે જે ચોક્કસ બનાવે છે, અને ચોક્કસ બને છે ને પછી આંખો બંધ કરીને ત્યાં Article the મૂકી શકાય. હવે જ્યારે જ્યારે તમે કંઈ પણ બોલતા હો, જ્યારે જ્યારે તમે કોઈ એવા વાક્યો જોવો છો કે જે વાક્યની અંદર ખાલી જગ્યા પછીનો જે શબ્દ છે ને એ શબ્દને પાછળ એક વાક્ય એડ કરીને ચોક્કસ બનાવી દીધો છે, તો ચોક્કસ બનાવી દેવામાં આવે, એને નિશ્ચિત બનાવી દેવામાં આવે ત્યારે શું બની જશે? Article the એની આગળ આવશે, કારણ કે એ શબ્દ ચોક્કસ છે. એટલા માટે Article ધની અંદર નિયમો તો ઘણા બધા છે, આપણને બધાને ખ્યાલ છે, બરાબર. અને તમે ઘણી બધી જગ્યાએ નિયમો વાંચ્યા પણ હશે, ગોખ્યા પણ હશે, તૈયાર પણ કર્યા હશે. હું એ નિયમોમાં જતો જ નથી, હું તમને સિમ્પલ સમજાવું છું કે આવા ઘણા બધા વાક્યો પૂછાય છે. હવે આપણી તકલીફ શું થાય ખબર છે? કે આપણે તો નિયમ ગોખીને ગયા છીએ, આપણે તો એમ ગોખીને ગયા છીએ કે ભાઈ રેન્જ ઓફ માઉન્ટેન્સ, પર્વતમાળાના નામની આગળ આપણે તો એમ જોઈએ કે જે હિસ્ટોરિકલ બાબતો છે એની આગળ ધ વપરાય, એટલે આપણે તો નિયમ ગોખીને બેઠા છીએ. અને વાક્ય એવું પૂછાય છે કે જેમાં આપણને એમ લાગે કે આમાં તો કોઈ નિયમ તો અપ્લાય નથી થતો, તો ચિંતા ન કરતા મિત્રો, નિયમ અપ્લાય નથી થતો ને તો એક વાત તમારા મગજમાં આવવી જોઈએ કે શું એ શબ્દ છે એને પાછળ કંઈક એડ કરીને ચોક્કસ તો નથી બનાવી દીધેલો ને? અને જો એ ચોક્કસ બનાવી દીધેલો છે ને, તો પછી તમે નિયમની ઉપરવટ જઈને એ ચોક્કસ શબ્દ બની ગયો હોવાથી શું મૂકી દેશો? Article the મૂકી દેશો. એટલે આ ચાર વાક્યો આપણને સમજાવે છે કે આપણે નાની મોટી જે ભૂલો કરીએ છીએ ને Article the મૂકવામાં, નિયમો બધા જ યાદ રાખજો. હું તમને કહું છું, મારે તો તમને બેવા બે નિયમો આજે શીખવાડવા છે કે જેની અંદર આપણી ભૂલો થાય છે અને ન થવી જોઈએ, બરાબર? એટલે આવી રીતે Article the ચોકસાઈને, નિશ્ચિતતાને ધ્યાનમાં લઈને ધ્યાનમાં લેવાય છે અને એટલા માટે આવો કોઈ પણ શબ્દ બેસે તો આપણે ધ મૂકશું, બરાબર? ઘણી બધી વાતો છે. ફોર એક્ઝામ્પલ, હું એમ લખું ને કે it is ખાલી જગ્યા પેન, અને પછી એ વાક્યને હું એવી રીતે બનાવું કે it is ખાલી જગ્યા pen which was bought from that shop અથવા which was purchased from that shop. એટલે હવે એક ખાલી એટલું જ કીધું છે કે it is ખાલી જગ્યા પેન, અને બીજા વાક્યમાં હું કહું છું કે it is ખાલી જગ્યા pen that was purchased from that shop અથવા it is ખાલી જગ્યા pen that was used by me yesterday. મતલબ પછી બીજા વાક્યની અંદર હું શું કરું છું? એ પેનને ચોક્કસ બનાવી દઉં છું કે આ પેન છે કે જે ગઈકાલે મેં ઉપયોગમાં લીધી હતી અથવા એ દુકાનમાંથી ખરીદવામાં આવી હતી, તો આ ચોક્કસ પેન થઈ ગઈ. બાકી તો કરોડો પેન છે આ દુનિયામાં, પણ હવે હું જે વાત કરું છું એ કેવી વાત કરું છું? ચોક્કસ પેનની. તો અહીંયા પણ શું લઈ શકાય? Article the. આશા રાખું છું મિત્રો કે આ જે વાત છે ને હવે તમારા મગજમાં એકદમ સરળતાથી સેટ થઈ ગઈ હશે કે આપણે નિયમો તો યાદ રાખવાના જ છે, એના માટે તો આપણી પાસે બીજો કોઈ ઓપ્શન્સ નથી. પણ અહીંયા આપણે એ વાત ધ્યાનમાં લેવાની છે કે જ્યારે જ્યારે કોઈ શબ્દને ચોક્કસ બનાવી દેવામાં આવે ને, તો ત્યાં આગળ આપણે એની આગળ Article the always ધ્યાનમાં લઈશું અને એ રીતે ચાલશું, એટલે તમને ઘણી બધી Article ધની વાતો ખબર પડવા માંડશે. ઓકે, ચલો, આટલું Article ધની અંદર હું તમને સમજાવું છું. મેં તમને કીધું છે કે બે નિયમો સમજાવીશ કે જે બે નિયમો બહુ અગત્યના છે. તો એક તો આપણે આને ધ્યાનમાં લઈ શકીએ. હવે બીજો જે નિયમ છે ને એ તમને સમજાવું છું Article એ કે એનની અંદર લઈને. અને આ નિયમ જનરલી જેટલી પણ એક્ઝામ લેવાય છે ને અત્યાર સુધી, એમાં Article એ અને એનની વાત કરીએ ને, તો હું જે તમને નિયમ સમજાવવા જઈ રહ્યો છું ને એ નિયમ સૌથી વધારે ધ્યાનમાં લેવાય છે. અને બીજું કે બોલવામાં પણ જ્યારે તમે સેન્ટેન્સને બોલતા હો ને ઇંગ્લિશમાં, ત્યારે પણ આ જે નિયમ હું તમને સમજાવીશ ને એ નિયમ છે અને એ નિયમ સૌથી વધારે ધ્યાનમાં લેવાય છે. તો હું સમજાવું છું બહુ સરળ ભાષામાં, સમજીએ આપણે કઈ રીતે ધ્યાનમાં લઈશું. તો નિયમ કંઈક એવું કહે છે કે જ્યારે જ્યારે નામ કોઈ હોય, નામ, એ નામની આગળ, જ્યારે નામની આગળ વિશેષણ વપરાય છે, સમજજો, વિશેષણ વપરાય, જ્યારે નામની આગળ વિશેષણ વપરાય ત્યારે ત્યારે વિશેષણના ઉચ્ચારણ મુજબ, વિશેષણના ઉચ્ચારણ મુજબ, ઉચ્ચારણ મુજબ પ્રોનાઉન્સિએશન આપણે ધ્યાનમાં લઈએ છીએ, ઉચ્ચારણ મુજબ Article એ અથવા એન લેવાય છે.
બરાબર? આ નિયમ બહુ અગત્યનો છે મિત્રો, સમજજો કે જ્યારે કોઈ નામની આગળ વિશેષણ વપરાય ને ત્યારે એ વિશેષણના ઉચ્ચારણ મુજબ Article એ કે એન ધ્યાનમાં લઈશું. હવે Article એ અને એન બંને એક જ કેટેગરીના Article છે, એ બંને ઇનડિફાઇનાઇટ છે, મતલબ અચોક્કસ કે અનિશ્ચિત છે. હવે હું બહુ ડીપમાં એ બાબતોમાં અત્યારે નથી જતો, મારે તમને બે જે નિયમો શીખવાડવા છે જેમાં ભૂલો થાય છે એ આપણે સમજીએ છીએ. Article એ અને એન વચ્ચે ડિફરન્સ તો બધાને ખબર છે કે Article એ એન ક્યારે વપરાય છે, તો કે જ્યારે એનું ઉચ્ચારણ છે ને, કોઈ પણ શબ્દ છે એ નામનું ઉચ્ચારણ વોવેલ એટલે કે સ્વરથી હોય ને ત્યારે આપણે Article એન લઈએ છીએ. અને Article એ ક્યારે લેવાય છે, તો કે જ્યારે આપણે જે નામ છે એનું ઉચ્ચારણ કોન્સોનન્ટ એટલે કે વ્યંજનથી હોય ને ત્યારે એ લઈએ છીએ. આ તો નોર્મલ બાબત બધાને ખ્યાલ છે કે Article એન ક્યારે વપરાય, તો કે જ્યારે શબ્દનું ઉચ્ચારણ શેનાથી થાય છે, સ્વરથી. અને Article એ ક્યારે લેવાય, જ્યારે વ્યંજનથી થાય છે. ઇંગ્લિશમાં આપણે વોવેલ અને કોન્સોનન્ટ બોલીએ છીએ. હવે એ ખબર છે. હવે નિયમ શું છે, તો કે જ્યારે નામની આગળ વિશેષણ વપરાય ને ત્યારે વિશેષણના ઉચ્ચારણ મુજબ એ કે એન લેવો. હું કેટલાક એક્ઝામ્પલ અહીંયા એડ કરી દઉં છું જેથી તમને વધારે ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ, એક વાક્ય આપણે અહીંયા લઈએ છીએ અને વાક્ય છે કે મેન is ખાલી જગ્યા rational animal, rational animal. Okay, ચલો બીજું એક સેન્ટેન્સ એડ કરું છું, એવું જ કંઈક કે મેન is ખાલી જગ્યા social animal, social animal, social animal. ચલો ત્રીજો આપણે એડ કરીએ કે કેન્સર is ખાલી જગ્યા ફેટલ ડિસીઝ, ફેટલ ડિસીઝ. ચલો આગળ એડ કરીએ કે ગોલ્ડ is ખાલી જગ્યા પ્રિસિયસ મેટલ, પ્રિસિયસ મેટલ. સમજજો. ચલો એનાથી આગળ વધીને એક વાક્ય એડ કરું છું કે ભાઈ I have been, I have been reading, I have been reading ખાલી જગ્યા interesting, interesting story since morning, since morning. Okay, ચલો એનાથી આગળ વધીને એક વાક્ય એડ કરું છું. એક વાક્ય છે કે ભાઈ Abraham Lincoln, Abraham Lincoln, Abraham Lincoln was ખાલી જગ્યા ઓનેસ્ટ મેન. ચલો આટલા વાક્યોથી આપણે આ નિયમને સમજીએ, બરાબર? કેટલાક વાક્યો મેં એડ કરી દીધા છે જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે કે આ નિયમને કઈ રીતે ધ્યાનમાં લઈશું, બરાબર? ચલો દરેક સેન્ટેન્સની અંદર આપણે કઈ રીતે Article એ કે એન જોડવાનું છે ને એ સમજવાનો પ્રયત્ન કરીએ. ચલો મેં તમને એવું કીધું છે કે જ્યારે નામની આગળ વિશેષણ વપરાય ને ત્યારે વિશેષણના ઉચ્ચારણ મુજબ એ કે એન લેવાય. હવે જો વિશેષણનું ઉચ્ચારણ એટલે કે પ્રનાઉન્સિએશન જે આપણે કરીએ છીએ ને એ જો સ્વરથી થતું હશે તો એન આવશે, અને જો વ્યંજનથી થતું હશે તો શું આવશે, તો કે એ આવશે. બેઝિક સ્વર વ્યંજનનો તમને ખ્યાલ જ છે, એટલે હું એમાં બહુ ડીપમાં નથી જતો. હવે આપણે જોઈએ એક એક વાક્ય.
કે મેન is ખાલી જગ્યા રેશનલ એનિમલ. મિત્રો સમજજો, મેન is ખાલી જગ્યા રેશનલ એનિમલ. હવે અહીંયા પાછળ એનિમલ જે છે ને એ નાઉન છે, આપણને ખ્યાલ છે. અને એનિમલ પણ કેવું પ્રાણી? તો કે રેશનલ એટલે કે વિચારવંત પ્રાણી, કે જે વિચાર કરી શકે છે, બરાબર? એટલે એનિમલની આગળ રેશનલ એક વિશેષણ છે અને વિશેષણનું ઉચ્ચારણ રથી થાય છે, એટલે કે વ્યંજનથી થાય છે ને, એટલે આવશે article a, man is a rational animal. બીજું કે મેન is ખાલી જગ્યા સોશિયલ એનિમલ. તો એનિમલ ફરીથી નાઉન છે, સોશિયલ એટલે સામાજિક એક એનું વિશેષણ છે, તો એના મુજબ શું આવશે? સથી થાય છે ઉચ્ચારણ, એટલે man is a social animal. ત્રીજું, કેન્સર is ખાલી જગ્યા ફેટલ ડિસીઝ. કેન્સર એક જીવલેણ રોગ છે. ફેટલ એટલે જીવ લઈને જંપે એવો, જીવલેણ. તો કેન્સર is ખાલી જગ્યા ફેટલ ડિસીઝ. તો ડિસીઝ એટલે રોગ એક નાઉન છે અને ફેટલ એટલે જીવલેણ એનું વિશેષણ બન્યું, તો વિશેષણના ઉચ્ચારણ મુજબ article a, cancer is a fatal disease. આગળ, ગોલ્ડ is ખાલી જગ્યા પ્રેસિયસ મેટલ. સોનું એક કિંમતી ધાતુ છે. તો અહીંયા મેટલ એક નાઉન છે, કોમન નાઉન આપણને ખ્યાલ છે, અને પ્રેસિયસ એટલે કિંમતી એનું વિશેષણ છે, તો ફરીથી શું આવશે? Gold is a precious metal. આગળ કે I have been reading ખાલી જગ્યા ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી સિન્સ મોર્નિંગ. હું મોર્નિંગથી એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી વાંચી રહ્યો છું. તો હવે અહીંયા સ્ટોરી જે છે ને એ નાઉન છે ને ઇન્ટરેસ્ટિંગ એટલે કે રસપ્રદ, જેને આપણે ગુજરાતીમાં કહીએ, એનું વિશેષણ બને છે ને, તો અહીંયા વિશેષણનું ઉચ્ચારણ ઇન્ટરેસ્ટિંગ ઈથી થાય છે, મતલબ કે સ્વરથી થાય છે, એટલે શું આવશે? An interesting. નિયમ બંનેમાં સરખો છે, ખાલી વ્યંજન અને સ્વરનું જે પ્રોનાઉન્સિએશન છે એને ધ્યાનમાં લેવાનું છે. અબ્રાહમ લિંકન વોઝ ખાલી જગ્યા ઓનેસ્ટ મેન. અબ્રાહમ લિંકન એક પ્રામાણિક વ્યક્તિ હતા, એટલે અહીંયા મેન એક નાઉન છે, ઓનેસ્ટ એટલે પ્રામાણિક એનું વિશેષણ છે, તો વિશેષણના ઉચ્ચારણ પર ઓનેસ્ટ ઓથી બોલાય છે ને, એટલે સ્વરથી ઉચ્ચારણ છે, એટલે શું આવશે? An honest man. મિત્રો, તમે ધ્યાનમાં લેજો કે ઘણા બધા વાક્યો તમે કોઈ ન્યૂઝપેપર વાંચતા હો અથવા તમારી જોડે કોઈ મતલબ લેસન તમે વાંચતા હો, તો એની અંદર પણ તમે જોશો ને તો ઘણી બધી જગ્યાએ એ કે એન આ નિયમને આધારે આવશે અને ઘણા બધા પ્રશ્નો તો પૂછાયેલા જ છે. સાથે સાથે બોલવામાં પણ આ નિયમ છે ને ઘણી બધી જગ્યાએ અપ્લાય થાય છે. તો સૌથી અગત્યનો નિયમ છે, તમે જ્યારે Article એ કે એનનો કોઈ ક્વેશ્ચન હોય ને તો આ નિયમ તો એકવાર મગજમાં ઊભો કરો છે, એ પ્રમાણે નથી વાક્ય ચાલતું પછી બીજા નિયમને વિચારો, કારણ કે મોટાભાગના ક્વેશ્ચન્સમાં આ નિયમ આવે છે, સમજજો. હવે તમે બીજી રીતે શું જોશો તો કે જ્યારે તમને કોઈ ખાલી જગ્યા પછી બે શબ્દો આપેલા હોય ને, બે શબ્દો, જો અહીંયા રેશનલ અને એનિમલ બે છે, social animal, fatal disease, precious metal, interesting story, honest man, એટલે ખાલી જગ્યા પછી બે શબ્દો હોય ને તો પાછળનું નાઉન હોય અને આગળનું શું બને? વિશેષણ બને. એટલે એ પ્રમાણે પણ તમે ધ્યાનમાં લેશો ને તો તમને થોડીક વધારે મજા આવશે અને ઇઝી લાગશે. મારો કહેવાનો મતલબ, આવા ઘણા બધા વાક્યો ઊભા કરી શકાય છે કે જે વાક્યની અંદર આપણે બે શબ્દોને પકડશું, પાછળનું નામ છે, નાઉન એટલે શું તમને ખ્યાલ હશે. જો ઘણી બેઝિક વાતો છે જે આપણે કોર્સમાં કરાવતા હોઈએ છીએ, આપણે ભણાવતા હોઈએ છીએ આપણી એપ્લિકેશન ઉપર, પણ એ બધી જ બેઝિક વાતોને હું જો અહીંયા એડ કરવા જાઉં તો ઘણું બધું લાંબુ લેક્ચર્સ બની જશે. એટલે આપણે કેવો પ્રયત્ન કરીએ છીએ કે જેની અંદર આપણને સરળતાથી સમજણ સાથે નિયમ સમજાઈ જાય.
Article ધનો નિયમ કઈ રીતે શીખ્યા છો? તો કે જ્યાં આગળ ચોકસાઈ દેખાય છે, આ બધા જ વાક્યોની અંદર આપણે એક શબ્દને ચોક્કસ બનાવ્યો છે, એટલે આ બે શબ્દોને લઈને આપણે તરત એની આગળ Article the મૂકી શકીએ. અને એ જ રીતે જ્યારે એ કે એનની વાત થાય ત્યારે આ નિયમ યાદ રાખો કે જેની અંદર શું કરવાનું છે? તો કે નામની આગળ વિશેષણ વપરાય ને ત્યારે વિશેષણનું ઉચ્ચારણ ધ્યાનમાં લેવાય અને વિશેષણના પ્રનાઉન્સિએશન પ્રમાણે એ કે એન મૂકવાનો હોય છે. એટલે આવી રીતે man is a rational animal, man is a social animal, cancer is a fatal disease, gold is a precious metal, I have been reading an interesting story, and Abraham Lincoln was an honest man. સરળતાથી કરી શકાય છે. મિત્રો, હવે આ બે નિયમો જે છે ને એને બહુ સરળતાથી સમજી લીધા પછી તમે તમારી રીતે કેટલાક વાક્યો વિચારો, જોવો અને સમજો કે શું આ નિયમો એ વાક્યોમાં અપ્લાય થાય છે. એટલે તમારો પ્રેક્ટિકલ અપ્રોચ ત્યાં કામ કરશે ને એટલે સરળતાથી તમને રિઝલ્ટ મળશે. પણ હવે પછી આર્ટિકલની અંદર આ બે વાતો કાયમી યાદ રહેવી જોઈએ, કારણ કે બીજી વાતો તો કેવી છે કે ઘણા બધા નિયમો એવા છે કે જેમાં ચોક્કસ નિયમ જ છે. લાઈક એમ કહેવામાં આવે કે ભાઈ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સના નામની આગળ Article the વપરાય છે, તો એમાં બહુ મગજ દોડાવવાની જરૂર નથી. તમને ખબર પડે કે ભાઈ આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે તો એની સાથે ધ મૂકી દો. સમજો હું શું કહેવા માંગુ છું. પણ કેટલીક વાતો એવી હોય છે કે જેને સમજવી જરૂરી છે. જો સમજણ વગર તમે એની અંદર આગળ વધશો ને તો ઘણી બધી જગ્યાએ ગોથા ખાશો. તો એના માટે કરીને આજે બે બહુ અગત્યના જે નિયમ મને લાગ્યા છે, એમ તો ઘણા બધા છે, પણ મને એવું લાગે છે કે સૌથી વધારે વપરાતા અને ઘણી બધી જગ્યાએ આપણને કન્ફ્યુઝ કરતા જો કોઈ રૂલ હોય ને તો એને આપણે ધ્યાનમાં લઈએ. અને એ મુજબ Article ધની અંદર હવે આ વાત કાયમ યાદ રાખશું. જ્યારે પણ આપણે સ્પોકન કરતા હોઈએ, કોઈ એક્ઝામમાં બેઠા હોઈએ, Article ધના બધા નિયમો ગોખી નાખ્યા છે પણ સમજણ નથી પડતી કયો નિયમ અપ્લાય થશે, તો આ વાતને યાદ કરવાની કે જેની અંદર એવું તો નથી ને કે શબ્દને ચોક્કસ બનાવી દીધો છે, અને જો ચોક્કસ બનાવી દીધો છે તો પછી શું લાગશે? Article the લાગશે. સાથે સાથે જ્યારે એક્ઝામમાં બેઠા હોઈએ, Article એ કે એનની અંદર આપણો મતલબ વધારે પડતો ઢોળાવ હોય, વધારે પડતો એ બાજુનું વલણ આપણું હોય, તો ત્યારે પણ આપણે એક વાત યાદ રાખશું કે આ નિયમ તો અપ્લાય નથી થતો ને, ખાલી જગ્યા પછી બે શબ્દો, ખાલી જગ્યા પછી બે શબ્દો અને નામની આગળ વિશેષણ, તો વિશેષણના ઉચ્ચારણ મુજબ Article એ કે એન લેવાય છે. મિત્રો, આશા રાખું છું કે આની અંદર તમને બહુ વધારે સમજણપૂર્વક તમે આ બે નિયમોને સમજ્યા હશો. હવે કેટલાક પ્રેક્ટિકલી તમે એ વાક્યોની પ્રેક્ટિસ પણ કરશો. અને જો વિડીયોની અંદરથી તમને કંઈક શીખવા કે સમજવા મળી રહ્યું છે ને, તો તમે એક નૈતિક ફરજ સમજીને આ વિડીયોને તમારા દરેક મિત્રો સાથે શેર કરજો કે જેથી કરીને આપણે મેક્ઝિમમ લોકો સુધી પહોંચી શકીએ અને બહોળા વર્ગ સુધી પહોંચીને આપણે એમને ઇંગ્લિશનો લાભ સાવ સરળતાથી આપી શકીએ. અને એ રીતે મિત્રો, આજે આપણે આ લેક્ચરને અહીંયા રાખીએ છીએ. ફરીથી એક નવા લેક્ચરમાં મળી અને નવી વાતોને સમજવાનો પ્રયત્ન કરશું.